નમસ્કાર દર્શક મિત્રો, welcome to our YouTube channel. આપણી આ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ અગિયાર બે હજાર ને ચોવીસ. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને પેન્શનના આ નિયમમાં ફેરફાર થતાની સાથે જ મોંઘવારી રાહતમાં થશે અધધ વધારો. તો મિત્રો, કયા નિયમમાં ફેરફાર થયો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરશું તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો. તો ભારત સરકારે તાજેતરમાં સર્વિસીસ એટલે કે અસાધારણ પેન્શન નિયમો ઓગણીસો ને ઓગણચાલીસમાં મોટા સુધારા કર્યા છે. આ ફેરફારોનો હેતુ સરકારી પેન્શનરો અને તેમના પરિવારોને વધુ નાણાકીય સુરક્ષા આપવાનો છે. ખાસ કરીને વિકલાંગતા અને અન્ય અપવાદરૂપ સંજોગોમાં પેન્શન નિયમો વધુ વ્યવહારુ અને ફાયદાકારક બનાવવામાં આવ્યા છે મિત્રો. તો કોન્સ્ટન્ટ એટેન્ડન્ટ ભથ્થાના દરમાં વધારો. તો સિવિલ સેવાઓમાં સો ટકા વિકલાંગતા ધરાવતા કર્મચારીઓ માટે ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તે પેન્શનરો કે જેઓ વિકલાંગતાના કારણે અન્ય કોઈ પર નિર્ભર છે અથવા તેની સંભાળ માટે કોઈ પરિચારિક રાખ્યા છે, તો તેમના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આવા પેન્શનરોના ભથ્થામાં નોંધપાત્ર વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે દોસ્તો. તો પ્રથમ દરની વાત કરીએ તો છ હજાર સાતસો પચાસ રૂપિયા, અપડેટવાળા દરની વાત કરીએ તો આઠ હજાર ચારસો ને આડત્રીસ રૂપિયા. તો અસરકારક તારીખની વાત કરીએ તો એક એક બે હજાર ચોવીસ અને બાકી રકમની વાત કરીએ તો સોળ હજાર આઠસો ને એંશી. તો અગાઉ કોન્સ્ટન્ટ એટેન્ડન્ટ એલાઉન્સ એટલે કે સીએએ નો દર મહિને છ હજાર સાતસો ને પચાસ રૂપિયા હતો, જે વધારીને આઠ હજાર ચારસો ને આડત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિકલાંગ કર્મચારીઓને તબીબી સહાય અને અન્ય લાભો પણ આપવામાં આવશે. તો ભથ્થામાં વધારાનું કારણની વાત કરીએ તો આ વધારાનું કારણ મોંઘવારી ભથ્થામાં વધારો છે. નિયમો અનુસાર ડીએ પચાસ ટકાથી ઉપર જાય કે તરત જ આ ભથ્થું વધારવાની જોગવાઈ હતી. હવે તેમાં પચીસ ટકા વધારો કરવામાં આવ્યો છે. તેનો લાભ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એરિયર્સના રૂપમાં મળશે. આ પગલાંથી એવા કર્મચારીઓને રાહત મળી છે જેઓ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓના કારણે તેમની સેવાઓ આપી શકતા નથી. તો સરકારના પ્રયાસો અને ભવિષ્યની અપેક્ષાઓ. આ સુધારાઓ સ્પષ્ટ કરે છે કે સરકાર તેના કર્મચારીઓ અને તેમના પરિવારોની નાણાકીય સુરક્ષા માટે સંવેદનશીલ છે. આ પગલું સરકારી કર્મચારીઓ પ્રત્યે સરકારના વલણને પ્રતિબિંબિત કરે છે અને ભવિષ્યમાં તેમના માટે વધુ લાભદાયી યોજનાની આશા પણ ઊભી કરે છે.
તો ઓગણીસો ઓગણચાલીસના સિવિલ સર્વિસીસ નિયમોમાં કરવામાં આવેલા આ સુધારા કર્મચારીઓ માટે જીવન સરળ બનાવશે એટલું જ નહીં, પરંતુ તેમના પરિવારો પરિવારોને સ્થિર અને સુરક્ષિત ભવિષ્ય પણ પ્રદાન કરશે. તો સરકારની આ પહેલ કર્મચારીઓની આર્થિક સ્થિતિ સુધારવાની સાથે તેમને વધુ સારી આરોગ્ય સેવાઓ પૂરી પાડવાની દિશામાં એક સકારાત્મક પગલું છે મિત્રો. ત્યારબાદ આજની એક્સ્ટ્રા માહિતીની વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શનમાં વધારો, આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર, મોંઘવારી ભથ્થાને લઈને મોટા સમાચાર આવ્યા છે. આ સાથે ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરોના પેન્શનને લઈને એક વાત સામે આવી છે, જે દરેક કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ એક પછી એક તમામ સમાચાર વિગતવાર. તો લઘુત્તમ પેન્શન રૂપિયા સાત હજાર પાંચસો અને તબીબી સુવિધાઓનો લાભ. દેશભરના ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરો લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા સાત હજાર પાંચસો કરવા અને મફત તબીબી સુવિધાઓને લઈને દસ અને અગિયાર ડિસેમ્બરે દિલ્હીના રામલીલા મેદાનમાં વિરોધ પ્રદર્શન કરશે. તો જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ અમરણાથ ઉપવાસ પર ઉતરશે. ઈપીએસ નાઇન્ટી ફાઇવ રાષ્ટ્રીય સંઘર્ષ સમિતિના બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો પેન્શનરોએ જણાવ્યું હતું કે સરકારે બિનજરૂરી રીતે મામૂલી પેન્ડિંગ રાખ્યા છે. જો સરકારને પેન્શનરોની થોડી પણ ચિંતા હોય તો અમારી માંગણીઓ તાત્કાલિક અસરથી સંતોષવામાં આવે, અન્યથા દેશવ્યાપી હડતાલ કરવામાં આવશે. તો આ વાત ઉપર બધા પેન્શનરો ધ્યાન આપજો. ખાસ કરીને જે પેન્શનરોએ હજુ સુધી તેમનું જીવન પ્રમાણપત્ર જમા કરાવ્યું નથી તે તાત્કાલિક કરવું જોઈએ, નહીંતર પેન્શન બંધ થઈ શકે છે. તમને દર મહિને પેન્શન મળતું રહે તે માટે વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું જરૂરી છે. તમારા જીવિત હોવાનો પુરાવો આપે છે. જો તમે હજી સુધી લાઈફ સર્ટિફિકેટ જમા કરાવી શક્યા નથી તો કૃપા કરીને તેને સબમિટ કરો, જેથી કરીને તમે દર મહિને પેન્શન મળતું રહે. તો મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો. તમારું મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધે છે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી કુલ ભથ્થું પચાસ ટકા હતું. જુલાઈ બે હજાર ચોવીસથી કુલ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા હતું. હવે પેન્શનરોએ જાણવાની રાહ જોઈ રહ્યા છે કે આગામી જાન્યુઆરી બે હજાર પચીસથી કેટલો વધારો થશે. આવી સ્થિતિમાં જો આપણે એઆઈસીપીઆઈના આંકડાઓ પર નજર કરીએ તો આગામી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થવાની સંભાવના છે. જો તેમાં ચાર ટકાનો વધારો થશે તો કુલ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકાથી વધીને સત્તાવન ટકા થઈ જશે. જો જાન્યુઆરી બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું સત્તાવન ટકા છે તો પેન્શનમાં બે હજારથી પાંચ હજાર રૂપિયાનો વધારો પણ કરવામાં આવશે.
તો આઠમા પગાર પંચની સમિતિની રચના. આઠમું પગાર પંચ પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. ત્રીસ નવેમ્બરે ભારત સરકારના કેબિનેટ સચિવ સાથે જેસીએમ સ્ટાફની બેઠક યોજાવાની છે. આવી સ્થિતિમાં આ બેઠકમાં આઠમા પગાર પંચ પર ચર્ચા થવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. આ માટે કમિટી બનાવવી જરૂરી છે. જો કમિટીની રચના સમયસર નહીં થાય તો તેનું પેમેન્ટ સમયસર નહીં મળે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને જેસીએમ સ્ટાફના સાઇટના રાષ્ટ્રીય અધ્યક્ષ આ બેઠકમાં આઠમા પગાર પંચની સમિતિની રચનાની માંગ કરવા જઈ રહ્યા છે અને સરકાર તેના પર વિચાર કરશે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે તેની વાત કરીએ તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર શું હશે તે અંગે કર્મચારીઓ અને પેન્શનરોમાં ઘણીવાર ચિંતા રહે છે. તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી તમામ કર્મચારીઓ જે પેન્શનર છે તેમને આઠમા પગાર પંચમાં સામેલ કરવામાં આવશે. તો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું થવા જઈ રહ્યું છે. તમારું નવું મૂળભૂત એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ તમારા મૂળભૂત પગારને એક પોઈન્ટ બાણું વડે ગુણાકાર કરીને નક્કી કરવામાં આવશે. તો એક ઉદાહરણ તરીકે સમજીએ તો ધારો કે કર્મચારી અથવા પેન્શનર્સનો મૂળ પગાર અઢાર હજાર છે, તો નવો બેઝિક અઢાર હજાર ગુણ્યા એક પોઈન્ટ બાણું બરાબર ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ હશે. તો મોંઘવારી ભથ્થું અને અન્ય ભથ્થા આ નવા મૂળભૂતની ટોચ પર મૂકવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.